આ ઘટનાએ ચીનની શી જિનપિંગ સરકારને બેકફૂટ પર લાવી દીધી છે અને સરકારે આ મામલે તપાસ પણ શરૂ કરી છે માહિતી અનુસાર લોંગ હજી લોન્ચ કરવાનો સમય ન હતો અને ભૂલથી તેને લોન્ચ કરવામાં આવ્યું અને આ વિસ્ફોટ થયો ચીની સરકારે આ ઘટનાને લઈને એક ખાનગી કંપનીને જવાબદાર ઠેરવી છે સદભાગે જ આ રોકેટ પડ્યું તે વિસ્તાર ખાલી કરાવવામાં આવ્યો હતો જો તેમ ન કરવામાં આવ્યું હોત તો મોટી દુર્ઘટના થઈ શકી હોત